નમસ્કાર મિત્રો.
એક બીજું મોટું સંકટ આપણા ઉપર આવ્યું છે. ધાનેરા ને થરાદ નવો જિલ્લો જે બને છે એની અંદર નાખી દેવામાં આવે છે. હું કેટલાય જિલ્લા તમને એવા બતાવું જેની અંદર 5 તાલુકા છે અને જિલ્લો છે, તો આને તો 6 તાલુકા મળે છે. કાંકરેજ અને ધાનેરાને છોડી દે તો પણ શું કામ અમારી પાછળ પડ્યા છો? કયું અમે પાપ કર્યું છે? કયા ભવનું અમારી સાથે વેર વાળો છો? અમારો આત્મા રડે છે. સુખી નહીં થાવ, સુખી નહીં થાવ. અમારો જે ગરીબોની હાય છે ને, એ હાય લાગ્યા વગર નહીં રહે. ભલે આજે મજા કરો, ગાડીઓમાં ફરો, નેતા થઈ જાઓ, રૂપાળા મોઢા લઈને આવો, ટાઈટ કપની પહેરો અને હાથ ઉછાળી ઉછાળીને વાત કરો, કાલે માથું નમાવીને રોજ રોવાના દાડા પણ યાદ રાખજો. કરણી એવી કરીએ કે જ્યારે મોત સામે આવ્યું હોય ત્યારે હસતા હસતા જઈએ, પ્રભુ મને તે આ આપ્યું તું, મારી બુદ્ધિ, મારું ધન, મારી શક્તિથી મેં આ સમાજનું ભલું કર્યું છે. તમે કહેશો શું? તમારા અહંકાર સિવાય તમે શું પોસ્યું? કયો તમારા મનની અંદર પ્રજાના ભલાનો ભાવ હતો અને કયું કામ કર્યું એ ત્યાં તો પૂછવામાં આવશે. બધાના લેખાજોખા છે ભાઈ, કોઈ બચી ના શકે. ખોટા કર્મ કર્યા એને એનું ફળ ભોગવવું જ પડે. ભલે ભલું થાય, ખોટું કરીને ક્યારે કોઈનું ભલું થયું મેં નથી સાંભળ્યું. દાંતીવાડા ડેમની અંદર પાણી નાખવા માટે 400 કરોડની યોજના બની, 1 કલાક પાણી આવ્યું. આનંદીબેન ઉદઘાટન કર્યું, હું ગયો. હું તો મારે પાર્ટીમાં છું, બંધન છે, પણ પત્રકાર મિત્રો હું તમને વિનંતી કરું છું, તમે તો ચોથો સ્તંભ છો, તમે કેમ ન જણાવ્યું બધી પ્રજાને કે આ ક્યાં અટક્યું? 400 કરોડ રૂપિયામાં 1 કલાક દાંતીવાડામાં પાણી, 1 કલાક પછી બંધ. શું કારણ? અભણમાં અભણ ખેડૂતને ખબર છે કે પૂર્વ તરફથી પશ્ચિમ તરફ પાણી કદીએ ન જાય.
હજારો લાખો રૂપિયાનો પગાર લેનારા તમારા એન્જિનિયરો પ્રજાને ગેરમાર્ગે દોરે છે, તમારા મંત્રીને ગેરમાર્ગે દોરે છે. એ કહે છે કે કયામાંથી વધારે કમિશન મળે. હું આ કઈ બહુ પીડા સાથે વાત કરું છું. જ્યાં ઋષિ જેવા માણસ મોદી, જેમનું નામ લેતા પણ આપણને આનંદ થાય, આપણું હૈયું હરખાય, ક્યાં યોગી, ક્યાં અમિતભાઈ. અમિતભાઈ લોકસભામાં 370મી કલમ ઉપર બોલે, સાંભળીને એમ થાય કે વાહ, કેટલા 500 વર્ષ પછી કે 1000 વર્ષ પછી અમારી સંભાળ લેવા વાળો કોઈ મરદ માણસ છે. આપણને લાગણી થાય એમના માટે. નરેન્દ્રભાઈનું નામ આવે, એમને જોઈને આપણને એમ થાય કે ધન્ય છીએ અમે ગુજરાતીઓ, કે ગુજરાતની પુણ્યભૂમિમાં આવા પનોતા પુત્રનો જન્મ થયો છે. ત્યાં તમે આજે અમારે તાલુકા માટે રડવું પડે. તમે બેઠા છો ત્યાં, મેં ફોન કર્યો છે, અમિતભાઈને ફોન કર્યો છે, પીએમ ને ત્યાં પણ ફોન કર્યો છે, અમિતભાઈને ત્યાં મેં મેસેજ મારો રેકોર્ડ કરાયો. આવી સામાન્ય બાબતમાં અમારે રડવું પડે ને. આજે 80 વર્ષે પહોંચવાના, અમે 20 વર્ષના હતા ત્યારથી જનસંઘનું કામ કરતા આવ્યા છીએ અને આજે અમારે રડવું પડે. કટોકટીમાં હું જેલમાં હતો. આ વિચારધારા માટે અમે પણ કંઈ કર્યું છે, અને છતાં જો તમને ન કોઈને સમજાતો હોય તો અમને મારી નાખો, અંગ્રેજો કરેલો જલિયાવાલા બાગ કરી નાખો, પણ મહેરબાની કરીને આવું ના કરો. રોજ રોજ અમારે મરવું એના કરતા એકવાર મરવું સારું. બહુ દુઃખ સાથે આ વાત કરું છું. એટલે મહેરબાની કરીને પત્રકાર મિત્રો, તમને પણ કહું છું, યોગ્ય પ્રશ્નો જે છે એનું બરાબર તમે ચલાવો, પ્રજાને જાગૃત કરો. અને 1500 ફૂટ નીચે પાણી જતા રહ્યા હોય, 3-3% વ્યાજે પૈસા લઈને બોર કરાવે, પાણી ન થાય, આખો પરિવાર રડે.
એ દિવસે રસોઈ નથી બનતી.
બનાસકાંઠાના વિભાજન પર હવે ખુલીને લોકો બોલી રહ્યા છે. નેતાઓ મંચ પરથી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, કે પછી ધારાસભ્ય હોય કે પૂર્વ ધારાસભ્ય હોય, બધાએ આ વાતનો વિરોધ કર્યો છે. વિરોધ હવે એટલો વધી ગયો છે કે જાહેર મંચ ઉપરથી પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિત એમને સરકારને ખખડાવ્યા પણ છે અને ભાવુક પણ થઈ ગયા કે અમારે દર વખતે આવી રીતે માગ માગ જ કરવાનું. નમસ્કાર, હું છું આપની સાથે Bharat sabosana અને વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. નમસ્કાર. નમસ્કાર, વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. નમસ્કાર.